હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. અત્યારે વાગ્યા છે 8. મસ્ત નાહી ધોઈને ફ્રેશ રેડી ઓકે થઈ જાય છીએ. ફક્ત ને ફક્ત મિત્રો ચા નાસ્તો કરવાનો બાકી છે, તો સરસ ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરીને પછી મળીએ. બાકી તો મિત્રો આજે મોર્નિંગમાં અમારે ધુમ્મસ બહુ પડ્યો છે. દોડું દોડું તારે વહેલા તો બહુ ખૂબ દોડવું હતું, જબરદસ્ત ધુમ્મસ હતો. પણ હવે જેમ જેમ દિવસ થોડો થોડો આગળ વધે છે એમ એમ થોડું ઓછું થઈ ગયું છે. બાકી મોર્નિંગમાં વહેલા વહેલા તો કશું નહોતું દેખાતું, એટલું હતું, કોહરા કોહરા છા ગયા હતા. મુન્નો ભાઈ હજી ઊંઘી રહ્યા છે. અરે વાસો ખુલ્લી છે લે. ગુડ મોર્નિંગ,
Good morning.
જય માતાજી. ઉઠવાનું નહીં, ચાનું નાહવાનું નહીં, ચા પીવાનો નહીં, જલ્દી કરો તા. તો મિત્રો ડીગુ વહેલો વહેલો ઉઠી ગયું છે. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. આ બાજુ જોવો ને કે ફોન નહીં મળે. ચા પીજો, નાસ્તો કર્યો, 5 વાગે ઉઠ્યો તો. આમ તો જો પણ ભરાવા કોણ આવી તું? અલા તારી ચોકલેટ કોને કાઢી હતી? હે ટાટા લે તમારો ફોન. મિત્રો ડીગી તો વહેલા વહેલા ઉઠી. Good morning.
Good morning, જય માતાજી.
હા, કોઈ નહીં, એ લાઈટ કાપી. સવાર સવારમાં ધુમ્મસ છેલ્લો હતો.
નતો એટલો બધો.
હા, હું ઉઠ્યો તાણ તો ઘણો બધો હતો.
નતો.
લાઈટ ચાલુ હતી ને એટલે કશું ખબર નહીં પડી હોય.
લાઈટ ચાલુ 5 વાગે.
તો મિત્રો ચા નાસ્તો રેડી થાય છે, ચા નાસ્તો કરી લઈએ. અને જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સપોર્ટ કરતા રહેજો મિત્રો, તમારા સપોર્ટની ખાસ જરૂર છે. તો મિત્રો આવી જઈએ છીએ મોર્નિંગમાં અલ્કેશના બોર રાજુ કાકોને પાછળ આવું છે. જે પણ મિત્રો આ વનસ્પતિને ઓળખતા હોય એ કોમેન્ટ કરજો કે આ કઈ વનસ્પતિ છે. લેડો મિત્રો હું કહી દઉં, આ એ ડોડી છે, ડોડી. અને કઢી કરીને ખાવાની મજા આવી જાય. અમારી બાજુ તો ઘણી બધી થાય. બાકી શક્કરિયા છે અલ્કેશીગન ત્યાં.
મિત્રો, સરસ શૂટિંગ ચાલુ થાય એટલે શૂટિંગના એક બે કટ સારા એવા બતાવશું, તો મસ્ત વિડીયોમાં બન્યા રહેજો. સુરત દાદા હજી બહાર નીકળ્યા નહીં, વાદળોમાં ઢોકાઈ ગયા અને ધુમ્મસ હજી ઘણો બધો હજો પાછળ આટલે દેખાય વ્હાઈટ વ્હાઈટ, બધી બાજુ થોડું થોડું વ્હાઈટ વ્હાઈટ દેખાય છે.
ઓ કરીને ખીચડીનો થોડો થોડો હલવાનો શંભુ.
ડુહોય કરું છું ને ગેસે રોધાય છે, બધી રોધાય છે, પણ ઉતારા તો કા. અને તમે જો તો
રેડી.
એના કાકા કોઈ જગ્યા બાકી મેલી નહીં. દવાખાને લઈ ગયો ને દેવાળા કરે ને ભોપાળા કરે, પણ કશું કોઈ હરખાઈ આવતી નહીં. અમે શું કરું કહો?
અમે
ગામમાં તમારે જેવા બધા આવે ને તો સલાહ આલી કીશો ખારા દવાખાને, ઈમાં ને ઈમાં હું પટી ગયો.
પણ સલાહ આલવાની જરૂર જ નહીં શંભુ. તે તારી બાયરી પાછળ જેટલો ભોગ આલ્યો છે ને એટલો ઓછો પર.
મને
તી સેવા કરી છે ને એવું તો આખા ગામમાં કોઈ મને દેખાતો નહીં કે બાયરી પાછળ આટલો ભોગ આલો. બોલો.
મને છે ને કાકા એટલું દુઃખ લાગે છે ખબર છે? આ તો તમે હારા છો અને અમુક તો આવે છે ને તે કે હારા દવાખાને લઈ જાય, હારો ભૂવો બતાવે, પણ મારા ઓળખ્યા
પણ તે કશું બાકી નહીં મિલે, મને શી ખબર નહીં.
પણ કોઈ એમ નહીં કહેતા કે લે અલ્યા મને તો બોલવા દે.
લોકોને તો ખાલી વાતો જ કરવી છે કે.
તો મિત્રો, 11 વાગ્યા છે અને હવે નવી ચેનલનું શૂટિંગ પૂરું કરી અને ઘરે આવ્યા છીએ. બાકી આજ લેટ પડી જાય છે, ચા નાસ્તો પહોંચાડવાનો છે. શું ભાઈ, અને આ બે ડબ્બા કના કના છે? એક ચકુનો ને એક બાલીનો. ચા શું હતા? તો મિત્રો, ડેગી તો ફોન જોવામાં પડી છે એટલી પૂરા આપણે ચાલ્યા આવીએ. શું કરે? હા, અને ખાવાનું બની ગયું, આઈને ખાવાનું છે તાન તે. દીકુ તો જો ફોન જોવે છે, તો ચા નાસ્તો લઈએ અને આઈને પછી મળીએ. તો મિત્રો, ડીગીને તો નથી લાવવાની, પણ બાઇકનો અવાજ સાંભળી જાય ને તરત જ રોવાનું ચાલુ કરી દીધો અને હંગાત થઈ જાય. લેડો ઉતરો બોય. હા રે, હું ઉતારું છું. આગ આગ ના વગાડું. જોડો ફટફટ લ્યો ચકુડી અંદર. તો મિત્રો, નાસ્તો કરાવી દઈએ અને જતા રહીએ ઘેર, કારણ કે ઓલરેડી આપણે લેટ થઈ જાય છે, શૂટિંગમાં જવાનો ટાઈમ થઈ ગયો છે. તો મિત્રો, ચા નાસ્તો આલીને ઘેર આવી જાય છે અને બધા છોકરો ઘણો બધા ભેગા થઈ જશે. મને ડીગી કે શું કરીશ લે, શું કરી? અહીં હે ભૂલી ગયો લે.
ના, અડધો મને બનાવી.
ભૂલી ગયો હું,
આ તાર પપ્પા ભોય નાખ્યું.
ભોય પડી ગયું ડબ્બુ,
આ સિંદૂર ભોય નાખ્યું.
મને ખબર નહીં. બાકી મિત્રો, ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે અને 11:30નો ટાઈમે થઈ ગયો છે, તો જમી લઈએ. મને લાઇટ ચાલુ કરજે બેટા. હા, તો મિત્રો, જમવામાં બનાવ્યું છે બટેકાનું મસ્ત રસાવાળું શાક છે, ઘઉંની રોટલીઓ છે, તો અને ઘરની છાશ છે મિત્રો. તો બધા ભેગા થઈ સરસ જમી લઈએ અને જમીન પછી નીકળી જઈએ સીધા જોગમાયા ટાઈગરના શૂટિંગ. तो मित्रों, 1:30 बजा है, अभी शूटिंग की शुरुआत हो चुकी है। थोड़े बहुत एक दो सारे सारे अच्छे अच्छे कट भी ले लिए गए। મિત્રો, સારા બે કટ બનાવ્યા છે, હજી શૂટિંગ કન્ટિન્યુ થશે. બાકી પાછળ બધા ખેલાડીઓ અમારા જો કપડાં પહેરી ફરતા થઈ ગયા છે. બાપા સીતારામ મઢુલીથી કામકાજ ચાલુ કર્યું છે. અંદર જવાનો તો મેળ આવતો નહીં મિત્રો, બહારથી શૂટિંગ ચાલુ કરીએ છીએ, બસ બહારના બહાર ફરે જઈએ છીએ. બાકી આ મસ્ત જગ્યા છે, કોઈ યાત્રીઓ બાત્રીઓ નીકળ્યા તો હોય રોકવા છે, તો બન્યા રહો, સરસ એક કટ બતાવીએ.
હુકા બોકરો તોડી નાખ્યું, કોકનો મિલેલો.
હાલ જ બેઠો સરપંચ, બોલો.
24 કલાક તો વાયકણ બેહી રહેલો છે, હાલત બેઠો હોય ને.
ના, એટલે હું એ કીધું હવે થોડી વાર બેહું અને પછી કીધું વલ્લભ જાઉં નીકળ થોડી વાર બેહું. કોઈની ગોડની નહીં કરવી કે નહીં કોઈનું ખોટું એ કરવું. બસ અમે સીધા સાધા સિમ્પલ રહું છે બસ.
તને હું શું નહીં ઓળખતો? જુઠ્ઠામાં જુઠ્ઠો ને બુઠ્ઠામાં બુઠ્ઠો ગામમાં તું છે લે.
શું થયું?
કેમ હું લે? ભાઈ ભૂલી ગયો? યાદ આવ્યું?
આવી આવી સરપંચ.
આવ્યું? 3 દાડા પહેલા હને વાયદો કર્યો તો
તો લાપાના મેલે એમ કહો કે મને.
હમણાં બીજા 4 મેલ્યો, 10,000 રૂપિયાનો વાયદો કર્યો તો ખબર છે?
હા, યાદ આવી સરપંચ.
હા,
ખાલી અમુક 15 દાડા હા ખાઈ દો,
ના આવ્યો ને તો 12 મહિના પહેલાનું યાદ આવી ગયો અત્યારે.
15 દાડા હા ખાઈ જો, તમારા પૈસા મરી જાય. 15માં દાડા તમારા 10,000 રૂપિયા મરી જાય. સરપંચ જો આ સુધીના વાયદા કર્યા હતા ને બધા જુઠ્ઠા કર્યા હતા, પણ અમુક જે વાયદો કરું એ તમને સાચો કરું. અમુક બારું જુઠ્ઠું બોલવાનું છોડી દીધું હોય.
ચાંદનો ભગત થઈ ગયો.
ભગત થઈ ગયો અમુક.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 3 અને મોમા ભોણાના વિડીયોનું મસ્ત શૂટિંગ પૂરું થઈ ગયું. ઘણા દાડા પછી તમારો ભાઈ વિરમ અને મફાજીના ગેટઅપમાં આવી ગયો છે. મિત્રો, હવે વિરમ અને મફાજીનું શૂટિંગ ચાલુ કરીએ છીએ. લોકેશન ઉપર આવી જઈએ છીએ. આટલા આ ઘર દેખવા પાસે એ પણ વિરમ અને મફાજીના વિડીયો બનાવવાના છે. હવે મિત્રો, ધીરે ધીરે વિરમ અને મફાજીવાળી સિરીઝ કન્ટિન્યુ થઈ જશે. ટાઈમિંગ થોડું વધારી દીધું છે, જેથી કરીને વિરમ અને મફાજીના વિડીયો તો સરસ બન્યા રહો. ચોક્કસથી મેળવશે તો ચોક્કસ કટ બતાવવાની કોશિશ કરશું.
આવો રોમ રોમ. આવાજ દેવો કે આવાજ દેવો?
બરોબર છે, જો બે હે બે આપણામાં. હા, ઘુઘરિયાળી ગોદડી.
શાંતિ છે ને?
હા, શાંતિ છે.
બસ તાણ.
બીજું શું ચાલે છે રૂ?
આ રૂવેણું ચાલુ જ છે.
ફટફટિયા છે પા.
આ વરસાદ નડ્યો છે,
વરસાદ તો નળે જ છે.
વરસાદ.
મફરી બગડી કે?
વાય જ નહીં એવું બગડે.
<laughs> બરોબર છે.
મેં વળી કીધું તાર શેકવા લઈ જઈએ મળી જેવી.
વાઈએ તો બગડે કે?
વાત સાચી છે. વિરોધી બહુ હોશિયાર છે પાછા, ખાવાની વસ્તુ ઓછી વાવે.
વાય જ નહીં.
હા, અહીં શકી હતી ને તોર બોમ.
આ બાજુ આવજો, થોડી વાત કરવી છે. તમે આવો તો સારું રખ.
હા, તમે તાર જે હાળો બનેવી ગુણ ને બધો ભેગો થઈને જે વાતો કરવી એ કરો.
તો મિત્રો, 4:30 વાગ્યા છે અને હવે શૂટિંગ પૂરું કરીને ઘેર આવ્યા છીએ. આજ મિત્રો બે વિડીયોનું શૂટિંગ કર્યું, એક મોમા ભોણાવાળા વિડીયોનું શૂટિંગ કર્યું અને એક વિરમ અને મફાજીવાળા વિડીયોનું શૂટિંગ કર્યું. બાકી ડીગી અને ડીગીની મમ્મી ને આ બધો ઘાસ વાટવા ગયો છે. આપણા ઘર શેરી હેતર છે ને ત્યાં ડુંગળીઓ વાવી હતી ત્યાં. બાકી હવે મિત્રો ચા નાસ્તો લઈ લીધો છે, તો સરસ ચા નાસ્તો કરી લઈએ. તું જોઈએ અને તું કરતી હતી ઘેર હતી? મિત્રો, ચકુ ડીશ આ ડીશ કરા ગોળનો રવો લઈ એવી રીતના તોડે. તો સરસ મિત્રો, ચા નાસ્તો કરી લઈએ ને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 6 વાગ્યા અને 20 મિનિટ થઈ છે. હાલ મહેમાન આવ્યા હતા તો મિત્રો ઘેરના ઘેર બેઠા. એ ડીગી, એ શું કરે છે ભાઈ, એવું કરે છે ગોડા છોકરા. તો મિત્રો, મહેમાન જતા રહ્યા હોય તો ખાટલામાં કૂદે જ છે. બાકી ચાંદા મામા મસ્ત બહાર નીકળે છે. આજ શું છે, 13 ચક 14 છે, આપણને ખબર નહીં. તો મિત્રો, દૂધની બહેણી રેડી થઈ જશે તો સરસ મસ્ત જલ્દી જલ્દી દૂધ ભરાઈ ગઈ. આટલે લેટ પડી જાય છીએ અને દૂધ ભરાઈ અને પાછો મિત્રો ખોંડનો કોથળો લાવવાનો છે. આપણે આ પૂરો થઈ ગયો છે, થોડા લેટ થશું, 7 વાગશે પણ લેતા આવીએ. મિત્રો, 7 વાગ્યા 10 મિનિટ થઈ છે, કોથળો લઈ અને ઘેર આવ્યા છીએ. લેટ પડી જાય, ખૂબ અંધારું થઈ ગયું. હવે લાવ્યા છીએ મિત્રો.
કેવી ફિલ્મ છે? શિયાળી જઈએ ને આપણે
તો ઘરમાં જમવાનું મિત્રો સરસ રેડી થઈ ગયું છે અને બધું કાઢીને મૂકીએ દીધું છે, તો મસ્ત જમી લઈએ. દૂધ હું ભરાવા જાઉં, ચીઠીઓ ઘેર આવ્યા જાઉં.
કાગળ જ જોવાના, શું કરવાનું?
તો અત્યારે કાગળ વગર હેડાતું એ નહીં, ડગલું એ નહીં ભરાતું. મને ભોય પડે તો વાગશે હો. બાકી મિત્રો, જમવામાં આજ આપણા ઘેર બનાવ્યું છે ચોળણ શેકવાનું, ડેટીનું મારા માટે રસાવાળું શેક કરી છે. ઘરનો બધા માટે કઢી બનાવી છે. પછી ઓમાં છે ખીચડી, રોટલો, રોટલી અને દૂધ. તો મિત્રો, સહપરિવાર બધો ભેગો થઈ હવે સરસ જમી લઈએ અને જમીન પછી મળીએ.
ભાગ કરાશે.
બાકી તો એક ગરાગે ભાઈ, તારા રાત નહીં પડી ભાઈ? ખાવાનું નહીં ભાઈ? ફોનમાં જ રહેવાનું? હા, સારું તાર. તો મિત્રો, જમીન પછી પડી. તો મિત્રો, જમવાનું પૂરું થઈ ગયું છે, જમીન આવી જાય છે દરરોજની જગ્યાએ. બાકી તો આ વિડીયોને મિત્રો આપણે આટલે એન્ડ કરીએ છીએ. વિડીયો કેવો લાગ્યો છે એ જરા કમેન્ટ કરી દેજો. બાકી આવતીકાલે ફરી મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.